વાતું થાય રામ વાતું. કરણ શું લઈ ગયો, રાવણ શું મૂકી ગયો, પૈસા તો હાથનો મેલ છે ને, લાવો એક બીડી તો ઉખાડીને એક લઈ આવો ને ચૂડી. અરે એમ નથી રામ, કાંઈક જુદી વાત છે, એટલા માટે નથી સમજાતું. આ મોજ કરી લ્યો કાંઈ બાપુ. મને તો એમ થાય કોઈ થીગડા વાળું લુગડું પહેર્યું હોય, મને બતાવો કોઈ થીગડા વાળું પહેર્યું હોય. કેટલી બાપુ ભગવાનની કૃપા છે. કોઈને બાપુ આ બેઠા એ બધા લગભગ બાપુ કોઈ વાહન વગરના નહીં આવ્યા હોય, કોઈના ખિસ્સામાં ખાલી ખિસ્સું નહીં હોય. અમારે ત્યાં ઓલો ત્રણે ત્રણે મેળામાં જવું ને આઠ દી ની વાર હોય ને, આઠ દી આળોટવાનું ચાલુ કર્યું ને તે ત્રણ રૂપિયા આપે. અત્યારે તમે જુઓ તો પૈસા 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 છે નકરા. તેથી એક આંગળી જાય એટલું ફાંકું હોય ને આપણા કપડાને, તોય આપણી માવડીઓ એમ કે લાય લાય બેટા બે ટાંકા લઈ દો. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. ઓલા જીન્સમાં તમે જુઓ માથા વ્યા જાય એવા પહેરવાનું ચાલુ. આ આ આપણી સંસ્કૃતિ છે. અને અને પાછા એને બધા પૈસા વાળા કે આ હારા વાળા, એટલે એટલે ફાટલા પહેરીને આવ્યા છે ને હારા વાળા. પણ આપણે હાય પાડવી પડે, ક્યાં જવું? સમયની બલિહારી છે. મારો કહેવાનો મિનિંગ, છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર લઈ નથી ચડ્યું. અત્યારે આપણે છોકરા કાજુ બદામ માટે લાવીને આપણે કે લે બેટા તારા ભાગ લે, પાટું એમાં નથી ખાવું. એટલે ખા ને હવે અમને પાર લઈ નથી ચડ્યું. પણ સમય, મારો કહેવાનો મિનિંગ, કાજુ બદામ બાપુ જોવા નહોતું મળતું. ખાવાની વાત તો તમે ક્યાં કરો, જોવા નહોતું મળતું. અત્યારે જો ભગવાને તમને જો કે ન વાપરે એને મુબારક, નકર અત્યારે ખવડાવવું હોય બધાના છોકરા ખાય એવું છે. પણ અમુક લોભિયા છે નથી મરતા તે ખાતાય નથી, ખવડાવતાય નથી. અમુક અમુક છે એવા આપણે આ ચા મૂકશે, હવે મૂક્યાનો માર્ગ નથી, પણ એમને નથી ખાતું, છોકરાને નથી ખાતું. હવે આવા ખર્ચા કરાય એટલે અત્યારે ભગવાને આપ્યું છે ખર્ચા કરી દે, પણ નથી પતતું. તમે જે કરશો ને એ તમારી હારે આવવાનું છે, હું જે કરું છું એ મારી હારે આવવાનું છે. બાકી વાતમાં કાંઈ છે. ગયા ને ગોકુળમાં ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા હતા. તે એક બાપુ બેઠા હતા રૂમમાં. મેં કીધું કઈક હજી અંદર હાલો જાય. અંદર ગયા ને એક નાનો એવો હિંડોળો હતો અને એમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી. અમને કે બેસી જાઓ, એમ બધા બેસી ગયા. એ કે હો હો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાના. એટલે મેં કીધું કાનુડાની નીંદર બગડે, અમારા સો રૂપિયા બગડે, ભલે હું તો. મને કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં જ કાનુડો દ્વારકા વ્યુ આવ્યો, અહીં કાંઈ છે નહીં, કાનુડો અમારી ભેગો છે, અહીં અમે આંટો મારવા આવ્યા. એટલે આવીને આવી દુકાનો છે બધી. માને બાપાને બાપુ દસ વીસ રૂપિયા પચીસ રૂપિયાની જરૂર હોય તો આપજો. સમજી લેજો, કાનુડાને હિસકો જ નાખ્યો. કાનુડાને હિસકા નાખવા હુવા જ નથી દેતા બધા ચારે બાજુ જ્યાં જો હિસકા જ નાખ નાખ કરે, એને હુક નહીં ચારે. અને તમે જો એમાં બેનું જાજી ભેગી થઈ જાય ને કે ભાઈ આખીરે ને મને જ નાખવા દે, આખીરે ને મને જ નાખવા, પણ આને હુવા જો હવે ચા સુધી નકડા હિંચકા જ નાખવા છે.
આમ તમે જુઓ તો એક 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 સિંદૂર વાળો પાણો કરીને બાપુ એક માથું અડાડી દો ને ત્યાં દસ રૂપિયાના છૂટા નાખો, જુઓ તમારે હાજે ધંધો જ ન કરવો પડે બાપુ, તમારું હાલ્યું જ હાલ્યું. આટલી બધી અંધાધૂંધી હાલે છે. અને ઘરે બાપુ જીવતા જાગતા મા બાપ છે, એ જો ભૂખ્યા વરાળું કાઢતા હોય, મારા બાપ જિંદગીમાં કોઈ દી ગાડી ન હાલે. એને હાચું, એને બાપુ પાણીના લોટાની જરૂર હોય તો આપો, એને સારી રસોઈ બનાવીને જમાડો. અને બાપુ એના અંતરના બાપુ આશીર્વાદ છે ને, વિધિના ચકડા ફેરવી નાખે. મારા બાપ વિધિના ચકડા ફેરવી નાખે. બાકી બાપુ છે ને, મર્યા પછી બાપુ ફોટાને અગરબત્તીઓ કરવાનો કોઈ અર્થ નથી. હા હા, ઘણા ભાઈ ફોટા એમ કે રાતીને એમ કે રોજ ધરાવી, રોજ ધરાવી. હવે આવું આવું ખવડાવ્યું હોત તો હજી બે વર્ષ જીવે એવું હતું. માર્યા છે ભૂખ્યા ને હવે થાળીઓ દેખાડો છો. ઓલી શમશાન યાત્રા નીકળે ને આમ બધા ટેકા દેવા તો લો થોડોક ટેકો દે. હવે ટેકો ન દીધો એમાં જ મર્યા. ટેકા હાટું જરૂર હતી, આ ટેકો ન દીધો એમાં જ મર્યા. હવે ટેકા દેવાના કોઈ દુનિયાના દેખાવ કરવાની જરૂર નથી. ના છે ત્યાં સુધી જાળવી લ્યો બસ. એક ભૂખ્યો માણસ એને બટકું રોટલો આપો, તરસ્યો હોય તેને પાણી પાવો. પણ માણસને પૈસાની એટલી બધી ભૂખ ઉગડી. પેલા તમે જોવો ને તો આ ગામથી ઓલા ગામ સુધી જાઓ ને ક્યાંય પાણીનું સ્ત્રોત જ નહોતું. પૈસા વાળો સારો આબરૂદાર માણસ હોય ને તો વચ્ચે બે ગામની વચ્ચે બાપુ પરબ બંધાવે, કોથળા બોથળા આમ નાખીને કોક માજી કા કોક બાપાની આ બેહારે, કોઠિયું લઈ આવે, લોટા મૂકે અને માજી અહીંયા બેઠા હોય સવારથી સાંજ સુધી અહીંયા પાણી પાય મફત. અત્યારે તમે જુઓ ને ચારે બાજુ પાણી છે પણ મફત એક ગ્લાસ નથી મળતો. બોલો, પડીકા પડીકા ને બાટલા ને પૈસા પૈસા વગર કોઈ પાણી નથી પાતું. જુઓ તો ખરા તમે, સમય તો જુઓ. આ નર્મદા તમે બાપુ આ આ નેવાનું મોભારે વી ગયું ઠેઠ ઓલા દુનિયાના છેડે પડી ગયું, ચારે બાજુ પાણી છે. પણ આપણે એમ કે પાણી તો કે પાવું જ પણ મળશે, બાટલો જોતો હોય પણ મળશે. બોલો, મફત કોઈ ગ્લાસ પાણી નથી પાતું. અને શું આ આ આ દુનિયા પાછી બધી વાતો કરે, એજ્યુકેટર સમય છે ને, ભણતર ગણતર વિજ્ઞાનનો. તમ હમણાં મારે શું કહેવું આમાં, આ વિજ્ઞાનનો જમાનો છે. અરે પાણી વગરના જો રાખે તો બાપુ આમાં શું વિજ્ઞાનને કરવાનું મારા રામ. પેલા તો તમે જોવો તો કોકના ઘરે પ્રસંગ હોય ને સગવડ વાળો માણસ હોય ને એના અહીંયા જઈને આમ એક વાર હાકરીને કે કે દીકરા દીકરીના લગ્ન છે ને ઘડીએ ઘડીએ નો થાય, તારે મૂંઝાતો નહીં, તું તારે તારે જોઈએ હું આપીશ તને. વ્યાજ નહીં, લખાણ નહીં, બીજી વ્યક્તિને વાત નહીં કરવાની, બાપુ કામ કાઢી દે. અત્યારે આમ દસ જણા વચ્ચે આપ્યા હોય ને તો કે નો દે શું કહે, બીજી વખત તારો વસવા ન કરીએ, બીજું શું કરીએ, લઈ લઈને બૂસ મારી દે. બોલો, મને એક બાપુએ કીધેલું, મને કે દરબાર તમે પૈસા કોઈ ન દેતા. મેં કીધું કેમ? મને કે તમારે કે યોગ એવો છે ને એ કે તમે પૈસા આપશો ને પાછા જ નહીં આવે. બાપુ એવું થોડું હોય તો મને કે તમારે અખતરો કરો તમારી શું.
એટલે થોડુંક આપણે સાધુ સંત ઉપર હું પહેલાથી માનું આમ, એટલે મને એમ થયું ખરું આમ તો એમને ક્યાં મારી પાસે કઈ લેવું દેવું છે, એમને કંઈક મારામાં એવું દેખાણું હોય છે તો જ મેં કીધું એવું કીધું હોય છે. પણ છતાંય મને અંદર શંકા જાગી કે ભાઈ જેટલા હોય એટલા બધા થોડા ખોટા હોય, કોક તો એવો માણસ હોય જ તે ને. એટલે મેં કીધું પણ દેવા નથી. અને આમ ચારે બાજુ આપણે જોઈએ કે હારું પૈસા દીધા પછી કાં તો સંબંધ બગડે ને કાં તો માથાકૂટ થાય, એટલે ના પાડી દેવી હારી. પણ છતાંય મેં તે પછી સાત જણાને પૈસા આપ્યા પણ હાથે હાથે બૂસ માર્યા. બોલો, તઈ મને ઓલા સાધુની બાપુ ટકોર યાદ આવી. એમ કહું સંત તો બાપુ સંત હોઈ શકે. હાથે હાથ જણામાં બાપુ, નકર મેં તો સાધુએ કીધા પછી તો નક્કી કરી કરીને આપ્યા છે ને કે આ માણા પૈસા ન પાડે, એવા માણાને જ મેં આપ્યા છે ને. હાથમાંથી એકેય મળદના દીકરે મને પાછા ન આપ્યા. અને જયારે કોને તારે કે બે દી રહ્યો, બે દી રહ્યો, પાંચ પાંચ સાત આઠ વર્ષ થયા બાપુ, હવે બે દી એક હારે ઉગવાના નથી, મારા પૈસા આવવાના નથી. મને એટલે કહેવાનો મારો સંત ન હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ જ્ઞાન કેરી લેર છે ઠારત ઠામો ઠામ. આ સાધુડા નો હોત તો મારા બાપ તમે હું જાત ક્યાં. એક કાળનો વિહામો કરવા માટે બાપુ સંતો છે ને, સંતોની બલિહારી છે મારા રામ. આ રામાયણ ગીતા ભાગવત બાપુ તમે જોવો તો ખરા, મહાપુરુષોએ બનાવ્યા. અને હું તો આ બહેનોને ખાસ કહું, જ્યાં ધર્મ ધ્રુજો, ઇતિહાસ તમારે ખોલવાની શું, ધર્મ ધ્રુજો પુરુષ નથી ભૂગી ગયો ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી છે. તમે કહો તો હવાર સુધી દાખલા આપો. રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા, વનવાસ રામને હતો, સીતાજીને નહોતો. સીતાજી ગયા, ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી રામે સીતાજીનો ત્યાગ કર્યો ને રામ ન ગયા. ભાઈઓએ આ જ કર્યું છે. શું કામ ન જાય તો મારો રામ જાણે હો ભાઈ, એ તો રામને સારું લાગ્યું છે નહીં ગયા હોય, જે હોય એમાં આપણે ઊંડો નથી ઉતરવું. પણ સીતાજીને ત્યાગ કર્યો ત્યારે રામ ગયા નથી. સીતાજીનો વનવાસ નહોતો તો રામની ભેગા સીતાજી ગયા છે, આખી દુનિયાને ખબર છે. ધર્મ ધ્રુજો પુરુષ ન ભૂગી ગયો. તમે વિચાર કરજો, એક સતયુગમાં ગુરુ મહારાજનું દેણું ભરવા માટે હરિશ્ચંદ્ર રાજા બજારમાં રીંગણા વેચે બૈરું વેચી નાખ્યું તારામતી. વિચાર કરજો, દેણું ભરવા માટે પોતાનું અડધું અંગ બાપુ એને કહેવાય. તારામતી કે છે તમે મુંજાવશો હું કામ? મને વેચી નાખો, આપણા દીકરાને વેચી નાખો, તમે વેચાઈ જાઓ, દેણું ભરી દ્યો. અડધું અંગ એને કહેવાય. અયોધ્યાની મહારાણી હતી. વિચાર કરજો, અયોધ્યાની મહારાણી કાશીની બજારમાં રીંગણા વેચે એમ બાપુ હરરાજી કરી નાખી. લેવું છે કોઈને બૈરું, લેવું છે કોઈને બાઈ, અમારે અમારી બાઈ વેચવી છે બાપુ. અખિલ બ્રહ્માંડના માલિક નહીં ધ્રુજ્યા હોય તેથી વિચાર કરજો. ઈ વેચાય ઈ તો ઠીક છે, પણ હારો ગરાગ નો જડ્યો. મારા રામ સતયુગ હતો.
આપણે આ બધા મારું અડધું અંગ મારું, હવે આ અડધા અંગને તો ઠીક છે બધું, મારા બાપ આમ રાખો, આ અડધા અંગ તો ચારે હરાબ દે, કઈ નક્કી નહીં. કહેવાનો મારો મિનિંગ એ છે, હરિશ્ચંદ્ર રાજા એ બાપુ વેચ્યા પછી તારામતીએ એમ કીધું હોત કે મારા બાપાએ શું વેચવા આપી છે, તો આવડો મોટો ઇતિહાસ નો હોત આપણી પાસે. સગાળશાના અહીંયા અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો અને દીકરો કપાયો. વાત લાંબી છે, ટૂંકામાં કહું. દીકરો કપાયો પછી કે તમે વાંજિયા થઈ ગયા, અમારે ખાવું નથી. તેથી સગાળ છે ભાંગીને ભૂકો થઈ ગયા. ચંગાવતીએ કીધું કે તમે હવે બેસી જાઓ, લાવો એ લગામ મારા હાથમાં લાવો. વાણિયાની દીકરી બાપુ, વિચાર કરજો, દીકરી આ દીકરી છે ને એ બાપુ બાંધી મુઠ્ઠી હોય ત્યાં સુધી, બાકી ધારે ને કે તારું પાણી નથી ભરવું, બાપુ કટકા કરી નાખો તોય ન ભરાય, શક્તિ છે. એટલા માટે ચંગાવતી કહે છે કે તમે બેસી જાઓ, હવે એ લગામ લાવો મારી હાથમાં, એ બાવાને હું સંભાળી લઈશ. રણચંડી બની છે બાપુ, વાણિયાની દીકરી ઉંદરડું મારી કે અરે આમાં બેઠા ને આમાંથી કોઈની તાકાત નથી બાપુ, હગા દીકરાને કાપવો એ કોની તાકાત છે? આમાં ઊંચો હાથ કરો તો શું ધર્મની તાકાત હોઈ શકે? શું બાપુ ભજનની તાકાત હોઈ શકે? તેથી દીકરો કપાવ્યા પછી એમ કહે છે કે હવે તમે વાંચ્યા થઈ ગયા, હવે મારે ખાવું નથી. તેથી સગાળ છે ભાંગીને ભૂકો થઈ ગયા, કરે તારી ભલી થાય, તારી દીકરો કપાયો ને હવે ખાય નહીં. ચંગાવતી કે ગભરાવમાં મુંજાવમાં બેસી જાઓ, બેહી જાઓ, હવે એ બાવાને હું ખવડાવી દે, તમે હું કામ ને મુંજાવ છો? અને સાધુ બાપુ થાળીને ઠેબુ મારીને ઉભો થઈને હાલતો થયો ને, એ આડી ફરી હો જોગમાં, ડેલી આમ આડી કરીને કીધું કે એ બાપુ ક્યાં જાવ છો, બેહી જાઓ, જમ્યા વગર નથી જવાનું, બેહી જાઓ. આમ ખડકી આડી કરી હો. કેવું ચિત્ર કેવું છે આજ તમે યાદ કરો ને, તમારા રૂવાડા આજ ખડા થઈ જાય એવું ચિત્ર. અખિલ બ્રહ્માંડનો માલિક દીકરો કાપેલો પડ્યો છે. ઈ કે બાપુ બેહી જાઓ, તમારે બીજો દીકરો જોવે છે ને. તેથી ભારતની આર્ય નારી એમ કહેતી હોય કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના પાંચ, આશરો સીતારામનો, આય કોઈ નો જાય, નિરાશ બેઠો થઈશમાં બાવા, હવે તને જમ્યા વિના નહીં દો જાવા, મારા બાપ બેહી જા, તને જમ્યા વગર નહીં દો, મારા પેટમાં પાંચ મહિનાનો ગર્ભ છે, ફાડીને રાંધીને તને ખવડાવું, તું ચા અમને જે ઓળખ. આમ કટાર કરીને ભગવાન ચોંટી ગયો, બસ કર માં, બસ કર. તેથી દીકરી આગળ થઈ તેના દેશની આબરૂ દીકરીએ રાખી. હું એટલા માટે આ બેનુના એટલા માટે કહું છું કે તમે ખાઓ પીઓ વાપરો મોજ કરો, પણ ફેશનનું માપ રાખજો. ફેશન જે બાપુ દી ઉઠે દેહના પ્રદર્શન નો હોય મારા બાપ, મારી માવડિયું. ભલે ખાઓ પીઓ તમે વાપરો, તમને ભગવાને આપ્યું હોય તમે આનંદ કરો. આ આ એક રામાયણ, રામાયણ છે ને, રામાયણનો એક તમને દાખલો આપું કે સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું, તે તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ જ નહોતી?
સીતાજીને બાપુ દ્રષ્ટિ જો રાવણ ઉપર પડી હોય ને તો રાવણને બાળીને ભસ્મ કરી દે એ તાકાત હતી બાપુ. મિથિલા નરેશની દીકરી અગ્નિનો ગોળો હતો, ગોળો. પણ તમારા અને મારા માટે કેળો પાડ્યો એને કે જે કીધું ન કરે ને જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ ગામો ગાયમ છે, વેમમાં ન રહેતા કે રાવણ મરી ગયા એમ. પછી ગમે.